શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજરોજ બપોરના 3 કલાકે મહોત્સવ સ્થળથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજિત 500 બાઇક અને 10 જેટલી કાર સવાર હરિભક્તો જોડાણા. આ રેલીમાં આખા મહુવા શહેરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે સાથે વ્યસન મુક્તિ, સ્વચ્છ ભારત, બેટી બચાવો બેટી પઢાઓ, પર્યાવરણ બચાવ અને વૃક્ષારોપણના સંદેશ મહુવાની જનતાને પાઠવવામાં આવ્યા હતા. તારીખ 8મી જાન્યુઆરી 2025ના રોજ નીકળનાર મહોત્સવની પોથયાત્રામાં બધાને જોડાવાનું આમંત્રણ આપવામાં આવ્યું. આગામી મહોત્સવનો મહુવાની જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.